બોલો ઘનશ્યામ મહારાજની જય. મને સાંભળી રહેલા તમામ સત્સંગીઓને Jagdish Trivedi ના જય swaminarayan. ઝાલાવાડના પાટનગર જેવા surendrnagar ની અંદર અત્યારે શ્રી સ્વામિનારાયણ વિદ્યાર્થી ભુવન નામની સંસ્થા એ મોટું વટવૃક્ષ બની છે. કારણ કે શિક્ષણ, સેવા અને સત્સંગ એના ત્રિવેણી સંગમથી શોભતી આ સંસ્થાએ અત્યાર સુધીમાં અનેક વિદ્યાર્થીઓને શિક્ષણ આપ્યું છે, અનેક હરિભક્તોને સત્સંગ આપ્યો છે અને અનેક જરૂરિયાતમંદ માણસોને સધિયારો આપ્યો છે. અત્યારે વિશાળ વટવૃક્ષ જેવી આ સંસ્થા, જેનું સંચાલન પુરાણી પૂજ્ય પ્રેમ વલ્લભદાસજી સ્વામી એટલે કે પૂજ્ય મહાત્મા સ્વામી કરી રહ્યા છે, પણ આ સંસ્થાનું બીજ રોપનાર કોઈ મહાપુરુષ હોય તો એ છે સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી નારાયણ સેવાદાસજી સ્વામી, એટલે કે પરમ પૂજ્ય મોટા સ્વામી. swaminarayan ભગવાન શ્રીજી મહારાજના કૃપા પાત્ર એવા જે નંદ સંતો છે એમાંના એક કવિ સમ્રાટ સદગુરુ શ્રી બ્રહ્માનંદ સ્વામી, એમનું નામ તો કોણે ન સાંભળ્યું હોય, સત્સંગી હોય કે ન હોય, પણ બ્રહ્માનંદ સ્વામી નામ તો સૌ કોઈ જાણતા હોય. એવા સદગુરુ શ્રી બ્રહ્માનંદ સ્વામીની ગુરુ પરંપરામાં એમની છઠ્ઠી પેઢીના શિષ્ય એટલે પરમ પૂજ્ય નારાયણ સેવાદાસજી સ્વામી. હું આપને આ ગુરુ પરંપરાનો આખો જો પેઢી આંબો આપું મારા વક્તવ્યની શરૂઆતમાં, તો સૌ પ્રથમ સદગુરુ શ્રી બ્રહ્માનંદ સ્વામી, એમના શિષ્ય સદગુરુ શ્રી તદ્રુપાનંદજી સ્વામી અને સદગુરુ શ્રી તદ્રુપાનંદજી સ્વામીના શિષ્ય સદગુરુ શ્રી મહાપુરુષદાસજી સ્વામી અને સદગુરુ શ્રી મહાપુરુષદાસજી સ્વામીના શિષ્ય એટલે સદગુરુ શ્રી હરિનારાયણ દાસજી સ્વામી. સદગુરુ શ્રી હરિનારાયણ દાસજી સ્વામીના શિષ્ય એ સદગુરુ શ્રી ગુણાતીત દાસજી સ્વામી અને સદગુરુ શ્રી ગુણાતીત દાસજી સ્વામીના શિષ્ય સદગુરુ શ્રી શ્રી હરિદાસજી સ્વામી અને સદગુરુ શ્રી હરિદાસજી સ્વામીના શિષ્ય એવા આપણા સૌના સદગુરુ પરમ પૂજ્ય શાસ્ત્રી નારાયણ સેવાદાસજી સ્વામી એટલે કે પૂજ્ય મોટા સ્વામી. મારે મોટા સ્વામી વિશે તમારી સાથે થોડી વાતો કરવી છે, પણ જ્યારે કોઈ પણ સંતની વાત કરવાની શરૂઆત કરીએ ત્યારે પહેલો પ્રશ્ન થાય કે સંત કોને કહેવાય? What is the definition of sant? સંતની વ્યાખ્યા શું? સંત કેવા હોવા જોઈએ? અને આ પ્રશ્ન જ્યારે થાય ને ત્યારે કવિ દાદનો એક દુહો યાદ આવે કે માયા અને મમતા તણા જેને હૃદય ન લાગ્યા રોગ. જેના હૃદયની અંદર માયા અને મમતાના રોગ નથી લાગ્યા. માયા અને મમતા તણા જેને હૃદય ન લાગ્યા રોગ, એવા સંત સમરવા જોગ દિવસ ઉગતા દાદભા. એવા સંત જેણે માયા અને મમતાથી એક અંતર રાખ્યું છે, માયા અને મમતાનો જેમને રોગ નથી લાગ્યો. અને આપણા પૂજ્ય મોટા સ્વામી એવા સંત હતા અને એનું પ્રમાણ આપું. સૌ પ્રથમ યાદ કરીશ એસજીવીપી ગુરુકુળ અમદાવાદના અધ્યક્ષ પરમ પૂજ્ય શાસ્ત્રી માધવપ્રિય દાસજી સ્વામી, કે જે માત્ર swaminarayan સંપ્રદાયના નહીં પણ હું એમ કહીશ કે સનાતન હિન્દુ ધર્મના જે પ્રથમ પંક્તિના સંત કહી શકાય એવા પ્રખર વક્તા પરમ પૂજ્ય માધવપ્રિય દાસજી સ્વામી પૂજ્ય મોટા સ્વામી માટે ચાર નાનકડી વાત કરે છે. પહેલી વાત, સ્વામીએ કહ્યું કે શ્રીમદ ભાગવત, શ્રીમદ ભાગવતથી મોટું શું હોઈ શકે? એ શ્રીમદ ભાગવતની અંદર સંત કેવા નિર્મોહી હોવા જોઈએ, સંત કેવા નિર્માની હોવા જોઈએ અને સંત કેવા નિર્મત્સર હોવા જોઈએ એનું ભગવાન વેદ વ્યાસે બહુ સુંદર વર્ણન કર્યું છે. અને પૂજ્ય માધવપ્રિય સ્વામી એમ કહે છે કે શ્રીમદ ભાગવતમાં જે નિર્મોહી, નિર્માની અને નિર્મત્સર સંતનું જે વર્ણન કર્યું છે એ વર્ણનને હુબહુ મળે એવું કોઈ વ્યક્તિત્વ હોય તો એ પરમ પૂજ્ય નારાયણ સેવાદાસજી સ્વામી હતા. માધવપ્રિય સ્વામી બીજી વાત એ કરે છે કે swaminarayan ભગવાનના કૃપા પાત્ર જે નંદ સંતો હતા, બ્રહ્માનંદ સ્વામી, ભૂમાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, તમામ જે પૂજનીય નંદ સંતો હતા, પૂજ્ય માધવપ્રિય સ્વામી એમ કહે છે કે swaminarayan ભગવાનને, શ્રીજી મહારાજને જેણે રૂબરૂ જોયા છે, જેણે દર્શન કર્યા છે, એનું જીવન તો ધન્ય થઈ ગયું છે, પણ જેણે નંદ સંતોને પણ જોયા હશે એમનું જીવન પણ ધન્ય થઈ ગયું છે. ત્યારે પૂજ્ય માધવપ્રિય સ્વામી એમ કહે છે કે આપણે નંદ સંતોના દર્શન નથી કર્યા, પણ surendrnagar જ્યારે જવાનું થાય અને swaminarayan વિદ્યાર્થી ભુવનની અંદર જ્યારે પૂજ્ય નારાયણ સેવાદાસજી સ્વામીના દર્શન કરીએ ને ત્યારે આપણને નંદ સંતોના દર્શન કરતા હોય ને એવી શાંતિનો અનુભવ થાય, આપણા હૈયે એવી ટાઢકનો અનુભવ થાય. એવું વ્યક્તિત્વ એટલે પૂજ્ય મોટા સ્વામી. અને પૂજ્ય માધવપ્રિય સ્વામી ત્રીજી વાત તો બહુ મજાની કરે છે. એમણે એમ કીધું કે ધર્મ જગતની અંદર મહંત શબ્દ ખૂબ જ સુપ્રસિદ્ધ છે. મહંત શબ્દ અવારનવાર બોલાય છે, પણ મહંતની વ્યાખ્યા શું? પ્રેમ જબ અનંત હો ગયા તો રોમ રોમ સંત હો ગયા. પ્રેમ જબ અનંત હો ગયા તો રોમ રોમ સંત હો ગયા, દેવાલય બન ગયા બદન તો હૃદય તો મહંત હો ગયા, હૃદય તો મહંત હો ગયા. મહંત એને કહેવાય કે જેનું હૃદય વિશાળ હોય, સમુદ્ર જેવું વિશાળ હોય, જેનું હૃદય આકાશ જેવું અસીમ હોય, જેની સીમા ન હોય, એને કોઈ જાતના રાગ દ્વેષ ન હોય, એને કોઈ જાતનો જુદારો ન હોય, વાડા સીમાડાની સંકીર્ણતા ન હોય. આવું વિશાળ હૃદય, અસીમ હૃદય જે સંતનું હોય એને મહંત કહેવાય. અને પૂજ્ય માધવ પ્રિય સ્વામી એમ કહે છે કે આજના આ યુગમાં માયા, મમતા, આ બધાથી પર મહાપુરુષ મળવા જ્યારે મુશ્કેલ બન્યા છે ત્યારે surendrnagar swaminarayan વિદ્યાર્થી ભુવનના પરમ પૂજ્ય નારાયણ સેવાદાસજી સ્વામી સાચા અર્થમાં મહંત કહી શકાય એવું એમનું વ્યક્તિત્વ હતું. કારણ કે અભણ આવે તોય ભલે અને ભણેલો આવે તોય ભલે, ગરીબ આવે તોય ભલે અને અમીર આવે તોય ભલે, સાહેબ ઊંચ આવે તોય ભલે અને નીચ આવે તોય ભલે, કોઈ બાળક આવે તોય ભલે અને કોઈ વૃદ્ધ આવે તોય ભલે, તમામને સમદ્રષ્ટિથી જોનાર, સમભાવથી જોનાર કોઈ સંત ઝાલાવાડની ભૂમિને મળ્યા હોય તો એ પરમ પૂજ્ય નારાયણ સેવાદાસજી સ્વામી હતા. અને ચોથી વાત પૂજ્ય માધવપ્રિય સ્વામી એ કરે છે કે શ્રીજી મહારાજે વચનામૃતની અંદર જે સંતના લક્ષણોનું વર્ણન કર્યું છે કે સંત કેવા હોવા જોઈએ, તો ભગવાન શ્રીજી મહારાજે એ વર્ણનને બરાબર અનુરૂપ કોઈ વ્યક્તિત્વ હોય તો એ પૂજ્ય મોટા સ્વામીનું વ્યક્તિત્વ હતું. અને તમામ સંપ્રદાયના સંતો એક સરખા આદરથી મોટા સ્વામીને જોતા. ડોક્ટર દેવવલ્લભ સ્વામી ખાંભા ગુરુકુળના એ દેવવલ્લભ સ્વામી જેવા સંત એ એમ કહે છે, સ્વામીની વાત કરે ત્યારે, કે swaminarayan સંપ્રદાયની અંદર જ્યારે ધર્મગ્રંથોના સદશાસ્ત્રોના પ્રકાશન માટે આટલી બધી જાગૃતિ નહોતી. અત્યારે તો દરેક સંસ્થા પોતાનું મેગેઝિન બહાર પાડે, અત્યારે દરેક સંસ્થા સદગ્રંથોનું પ્રકાશન કરે, કારણ કે અત્યારે તો બધું સુલભ બન્યું છે. અત્યારે પ્રકાશન કરવું એ બહુ મોટી વાત નથી. પણ ડોક્ટર દેવવલ્લભ સ્વામી ખાંભા ગુરુકુળથી મોટા સ્વામી માટે એમ કહે કે એ જમાનાની અંદર કે જ્યારે સંપ્રદાયના સદગ્રંથોનું પ્રકાશન સુલભ નહોતું, આટલી જાગૃતિ નહોતી, એ જમાનામાં બ્રહ્માનંદ સ્વામીના અણમોલ સાહિત્યનું પ્રકાશન અને એ સિવાય અન્ય નંદ સંતો પૂજ્ય દેવાનંદ સ્વામી, પૂજ્ય ભૂમાનંદ સ્વામી, આવા અનેક નંદ સંતોનું અણમોલ સાહિત્ય જો કોઈ સંત દ્વારા, જો કોઈ સંસ્થા દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું હોય તો એ શ્રી સ્વામિનારાયણ વિદ્યાર્થી ભુવન surendrnagar દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે. અને હું jagdish trivedi સાક્ષી છું કે પૂજ્ય મોટા સ્વામી પાસે એવી એવી પૌરાણિક હસ્તપ્રતો હતી કે આમ હસ્તપ્રતનું આમ પાનું ફેરવીએ તો પાનાનો ખૂણો આપણા હાથમાં આવે એવી હસ્તપ્રતો મેં પણ સ્વામીની સાથે જોઈ છે, એને ઉકેલવાનો પ્રયાસ કર્યો છે. તો આવા અણમોલ સાહિત્યનું પ્રકાશન વર્ષો પહેલા કરનાર અને પુસ્તકોના સદગ્રંથોના મહત્વને સમજનાર કોઈ સંત હોય તો એ પરમ પૂજ્ય નારાયણ સેવાદાસજી સ્વામી હતા. એમણે ઉત્તમ ગ્રંથોનું સર્જન કર્યું છે અને આ તમામ પુસ્તકો નહીં નફો નહીં નુકસાનના ધોરણે આજે પણ શ્રી સ્વામિનારાયણ વિદ્યાર્થી ભવન surendrnagar ખાતે ઉપલબ્ધ છે. એટલે જે લોકો આ વાંચનની અંદર રસ ધરાવતા હોય એ અચૂક ત્યાંથી મેળવી શકે છે. swaminarayan સંપ્રદાયના ખૂબ મોટા ગજાના સંત જામ જોધપુરવાળા પરમ પૂજ્ય ભગવત ચરણદાસજી સ્વામી એ પણ મોટા સ્વામી પ્રત્યે ઘણો આદર ભાવ રાખતા. એમણે મોટા સ્વામી વિશે બોલતા ત્રણ શબ્દ જે કયા, પરમ પૂજ્ય ભગવત ચરણદાસજી સ્વામી કહે છે કે મોટા સ્વામીમાં ત્રણ સદગુણ આપણને ઉડીને આંખે વળગે. એક, સ્વામી આજાન બાહુ હતા. તમે પૂજ્ય મોટા સ્વામીની કોઈ પણ તસવીર જુઓ ને તો તમને ખ્યાલ આવે કે ઊભા હોય તો ઢીચણ સુધી હાથ પહોંચે ને એને આજાન બાહુ કહેવાય. લાખોમાં એકાદ વ્યક્તિ આજાન બાહુ હોય. અને પૂજ્ય ભગવત ચરણદાસજી આ સ્વામી એમ કહે છે કે બીજું કોઈ મને ગમતું લક્ષણ હોય તો સ્વામી નીડર હતા. સ્વામીને કોઈનો ડર નહોતો, કારણ કે ડર કોને લાગે? જેને જીવનમાં કંઈક ખોટું કર્યું હોય એને ડર લાગે, પણ જે માણસે જીવનમાં ક્યારેય ખોટું કર્યું જ નથી એને તો ઈશ્વર સિવાય કોઈનો ડર ન હોય. અને ત્રીજી વાત કરે છે કે સ્વામી વચન સિદ્ધ સંત હતા. સ્વામી જે બોલે તે થતું. હવે આવું શું કામ થાય એનું પણ પ્રમાણ આપે છે પૂજ્ય ભગવત ચરણદાસજી સ્વામી કે એટલા માટે એ વચન સિદ્ધ હતા કારણ કે પરમ પૂજ્ય મોટા સ્વામીએ ક્યારેય પોતાના માટે કાંઈ માગ્યું જ નહોતું. જો તમે તમારા માટે કાંઈ જ ન માગો અને તમને એમ લાગે કે આ વ્યક્તિ માટે કંઈક માગવાની જરૂર છે અને ખરા હૃદયથી જો બીજાના માટે માગો તો ઈશ્વર તમારું વચન સો એ સો ટકા સિદ્ધ કરે છે. કારણ કે સ્વામીએ ક્યારેય સ્વાર્થ માટે કશું જ ન માગ્યું અને જે કંઈ માગ્યું એ પરમાર્થ માટે માગ્યું.
પૂજ્ય સ્વામીના પૂર્વાશ્રમની એકાદ નાનકડી વાતને સ્પર્શ કરી લઉં. surendrnagar જિલ્લાના પાટડી તાલુકાનું પોરડા નામનું એક પંખીના માળા જેવું ગામ, અને એ ગામની અંદર ડુંગરભાઈ પટેલ નામના એક સ્વમાની, મહેનતકશ અને સંસ્કારી ખેડૂતનો પરિવાર. ડુંગરભાઈ અને એમના ધર્મપત્ની એ કડીની ગૌશાળાની અંદર સેવા કરે. આખો દિવસ ગાયોની સેવા જ કરવાની. જે ગાયના રૂવાડે રૂવાડે ઈશ્વરનો વાસ છે એવી ગાયની ગોધૂલી જ્યાં પડી હોય, એનું ગોબર જ્યાં પડ્યો હોય, એવું પવિત્ર ગૌમૂત્ર જ્યાં પડ્યું હોય, એવી વૃંદાવન જેવી એ કડીની ગૌશાળાની અંદર પરમ પૂજ્ય મોટા સ્વામીનો જન્મ થાય છે. જો જન્મ સ્થળ પણ કેવું, ગૌશાળા. પણ દુર્ભાગ્ય એવું હતું કે પાંચે એક વર્ષની નાનકડી ઉંમર હશે અને એમના માતુશ્રીનું અવસાન થાય છે. અને પિતા ડુંગરભાઈ એ પાંચ વર્ષના બાળકને લઈ અને મૂળી swaminarayan mandir પહોંચે છે. અને મૂળીની અંદર પૂજ્ય ઘનશ્યામ જીવનદાસજી સ્વામી એ પૂર્વાશ્રમની અંદર એ મોટા સ્વામીના દાદા થાય, એટલે મૂળી મંદિરમાં આવી અને પિતા ડુંગરભાઈ આ મા વગરના બાળકને ભગવાનના ભરોસે, સંતોના ભરોસે મૂકી અને પોતાના ગામ જાય છે. પાંચ છ વર્ષની નાનકડી ઉંમર હશે. પાંચ છ વર્ષનો ત્યાં અભ્યાસ કર્યો. દસ બાર વર્ષની ઉંમર થઈ હશે સ્વામીની. અને પાછા જ્યારે પોતાના વતન આવ્યા તો એ જમાનો હતો કે દસ બાર વર્ષનો કોઈ છોકરો હોય તો તરત જ એના સગપણની, લગ્નની વાતો થવા માંડે. તો સ્વામીના લગ્ન માટે સગાવાલાઓ જ્યારે વાતો કરવા માંડ્યા તો આ તો સત્સંગના રંગે રંગાઈ ગયેલો જીવ હતો. કોણ જાણે કેટલાય જન્મોથી એણે સત્સંગનો રંગ પહેર્યો હશે કે એણે નાનકડી એવી ઉંમર છતાંય હાથ જોડીને પોતાના પિતાશ્રીને કીધું કે મારે પરણવું નથી, મારે તો હરિ ભજવા છે. અને પિતાએ બાળક પ્રત્યેની પ્રીતિના કારણે કદાચ એમ કીધું હશે કે હરિ ભજવા હોય તો એ તો સંસારમાં રહીને ભજાય, એના માટે થઈને એ ભગવા કપડાં પહેરવાની જરૂર નથી. કદાચ આવું કંઈક કીધું હશે.
પણ એ દસ બાર વર્ષના બાળકને વિચાર આવ્યો કે જો અહીંયા રહીશ ને તો મારા પિતા મને પરણાવી દેશે. એટલે એક દિવસ સવારનો સમય છે, ડુંગરભાઈ પટેલ એ પોતાના આમ હાથીને કંઈક ગાયની સાર સંભાળ રાખવા માટેની વાતો સમજાવે છે અને એ વાતોમાં પડ્યા છે. એ તકનો લાભ લઈ અને દસ બાર વર્ષનો કિશોર એમ કહેવાય કે એણે પોતાનું ઘર છોડી દીધું અને મૂળી મંદિરની વાટ પકડી લીધી. મૂળી મંદિરમાં આવી અને પોતાના પૂર્વાશ્રમના દાદા મૂળીના સંત એવા ઘનશ્યામ જીવનદાસજી સ્વામીને બે હાથ જોડીને કીધું કે હું ઘરેથી આવતો રહ્યો છું અને દાદા મારે પરણવું નથી, મારે તો હરિ ભજવા છે. અને એમને શ્રી હરિદાસજી સ્વામી મૂળીની અંદર એ વખતે બિરાજમાન સંત પરમ પૂજ્ય શ્રી હરિદાસજી સ્વામીને હોંપી અને એમના પૂર્વાશ્રમના દાદાએ કીધું કે આ છોકરાને હરિ ભજવા છે. અને સાહેબ પછી એવી લગ્ની લાગી કે માત્ર તેર વર્ષની ઉંમરે એમણે શ્રી હરિદાસજી સ્વામીએ દીક્ષા આપી કાશી ભણવા મોકલા અને કાશીમાં ભણી પારંગત થઈ અને શાસ્ત્રીની પદવી પ્રાપ્ત કરી. એવા આપણા સૌના સદગુરુ પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી શ્રી નારાયણ સેવાદાસજી સ્વામી આ રીતે શાસ્ત્રી બન્યા.